નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
વડોદરાના કારેલીબાગ પોલીસ મથકના હદમાં આવેલી પ્રકાશનગર ઝુંપડપટ્ટીમાંથી સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી બુટલેગરની ધરપકડ કરી છે. વડોદરાના કારેલીબાગ પોલીસ મથકના હદમાં પ્રકાશનગર ઝુંપડપટ્ટીમાં સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે વિદેશી દારૂના અડ્ડા પર દરોડો પાડ્યો હતો, ત્યારે એસએમસીની ટીમના દરોડાને લઈને કારેલીબાગ પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી. એસએમસીની ટીમે પ્રકાશનગર ઝુંપડપટ્ટીમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. બુટલેગરે વિદેશી દારૂ ભોંયરું બનાવી સંતાડ્યો હતો. એસએમસીની ટીમે એક પોઈન્ટ પાસઠ લાખના વિદેશી દારૂની એક હજાર ઓગણીસ બોટલો કબજે કરી છે. એસએમસીની ટીમે સ્થળ પરથી બુટલેગર નિખિલ કહારની અટકાયત કરી છે, જ્યારે પ્રશાંત જાદવ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Report, Swarnim news.